Suratમાં ભાજપ ફરી એક વખત વિવાદમાં જોવા મળી રહ્યું છે. એક તરફ તાજેતરમાં થયેલી મારામારીના દ્રશ્યો હજુ ભૂલાયા નથી, ત્યારે હવે ભાજપના વોર્ડ પ્રમુખ પ્રકાશ ખેરના જન્મદિવસની ઉજવણી નવી ચર્ચાનો વિષય બની ગઈ છે. વાત સામાન્ય ઉજવણીની નથી, વાત અહીં જાહેર માર્ગ પર સ્પષ્ટ પ્રતિબંધ હોવા છતાં પણ ધામધૂમથી ઉજવણી કરીને કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. ત્યારે હવે આ મામલે surat police શું પગલાં લેશે તેની ઉપર સૌ કોઈની નજર છે. ત્યારે શું હતો સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. surat શહેરમાં તાજેતરમાં ભાજપના સ્થાનિક નેતાઓની શિસ્ત વિહોણી વર્તનને લઈને પાર્ટી આંતરિક અને જાહેર રીતે દબાણમાં છે. ત્યારે તાજેતરમાં જ બનેલી મારામારીની ઘટનાથી ભાજપ ચર્ચામાં આવ્યું હતું ને હવે વધુ એક વિવાદે માથું ઉચક્યું છે. ભાજપના વોર્ડ નંબર ચોવીસના પ્રમુખ પ્રકાશ ખેરનારે જાહેર માર્ગ પર પોતાના જન્મદિવસની ઉજવણી કરતા નવો વિવાદ સર્જાઈ ગયો છે. જ્યારે ઉધના વિસ્તારની સાંઈબાબા સોસાયટીના ગેટ પાસે જાહેર માર્ગ પર ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં ખુલ્લેઆમ કેક કાપવામાં આવી હતી અને ફટાકડા પણ ફોડવામાં આવ્યા હતા. ત્યારે વિશેષ વાત અહીં એ છે કે surat police દ્વારા અગાઉ જાહેર માર્ગ પર જન્મદિવસ કે અન્ય સામાજિક કાર્યક્રમોની ઉજવણી પર સ્પષ્ટ રીતે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો, જેથી ટ્રાફિક કે જાહેર વ્યવસ્થામાં ખલેલ ન પડે. તેમ છતાં પણ ભાજપના વોર્ડ પ્રમુખ દ્વારા આ પ્રકારની ઉજવણી થઈ છે, જેમાં તેમના સમર્થકોની પણ મોટી સંખ્યામાં હાજરી જોવા મળી હતી. ત્યારે જાહેર રસ્તા ઉપર ફટાકડાઓ ફોડવાને કારણે સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. ત્યારે આ ઘટનાનો વિડીયો પણ હવે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને જનતામાં પ્રશ્નો ઉઠી રહ્યા છે કે શું આ કાયદો અને વ્યવસ્થા માત્ર સામાન્ય નાગરિકો માટે જ છે, કેમ ભાજપના નેતાઓ માટે આમ છૂટછાટ આપવામાં આવી રહી છે? હવે અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે surat police પોતાના અગાઉના જાહેરનામાનું પાલન કરાવશે કે પછી નહીં? જો પોલીસ પ્રકાશ ખેર વિરુદ્ધ જાહેર માર્ગનો દુરુપયોગ અને જાહેરનામા ભંગના આરોપસર પગલાં ભરે છે તો એ કાયદો બધા માટે એક સમાન છે એવું સંદેશ આપશે, યા તો બીજી તરફ જો કોઈ કાર્યવાહી નહીં થાય તો લોકોને પોલીસની નિષ્પક્ષતાને લઈને સવાલો ઊભા થશે. હવે જોવાનું એ રહેશે કે ઉધના પોલીસ આ મામલે શું પગલાં લે છે અને પાર્ટીના સ્થાનિક નેતાઓને કાયદાની નીચે લાવવા માટે શિસ્તભર્યું વલણ અપનાવે છે કે પછી નહીં. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.